સ્વરાજ આઠસો ચોત્રીસ એક્સએમ ટ્રેક્ટર અને ટ્રેલર સાથે વેચવાના છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સ્વરાજ આઠસો ચોત્રીસ એક્સએમ ટ્રેક્ટર અને ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા જ વિડીયો અમારા ચેનલ ઉપર દરરોજ આવતા હોય છે. એમાંથી તમારે પણ કોઈ પણ વસ્તુ લેવાની હશે તો એ પણ મળી જશે એકદમ રિઝનેબલ કિંમતમાં. તો ચેનલને સબસ્ક્રાઈબ કરેલું હશે એટલે મારો નવો વિડીયો આવશે એટલે એમનું નોટિફિકેશન તમારા મોબાઈલમાં સૌથી પહેલાં આવી જશે. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે સ્વરાજ આઠસો ચોત્રીસ એક્સએમ ટ્રેક્ટર અને ટ્રેલર જોઈ રહ્યા છો એમની વાત કરું તો સૌપ્રથમ મિત્રો ટ્રેક્ટરની વાત કરું તો બે હજાર અને અઢારના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. સ્વરાજ આઠસો ચોત્રીસ એક્સએમ ટ્રેક્ટર છે, બે હજાર અઢારનું મોડલ, ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ, એન્જિન આખું પાવરફુલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનું છેડછાડ આ ટ્રેક્ટર સાથે કરવામાં આવેલું નથી. કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે, કંપની કલર, કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. આ ટ્રેક્ટર ટ્રેલર આખે આખો સેટ તમારે લેવાનો હોય તો કિંમતની વાત કરી દઉં એ પહેલાં મિત્રો, આ સેટ તમારે લેવાનો હોય તો એકવાર ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર ટ્રેલર તમારે લેવાના હોય તો ચાર લાખ અને પચાસ હજાર રૂપિયા આ સેટની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. આ સેટ તમારે લેવાનો હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં. તાલુકો જિલ્લો રાજકોટ અને ગામ છે મિત્રો ગોરીદડા, એટલે કે તમને આ ટ્રેક્ટર અને ટ્રેલર ગોરીદડા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર તોફીકભાઈ નામ અને ત્રાણું બે છ્યાસીવાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ સેટ તમે લઈ શકો છો. વિડીયોમાં આજ સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.